વાસણ, ટાઇલ્સ, બાથરૂમ ધોવા માટેના લિક્વિડ બનાવતી બ્રાન્ડેડ કંપનીના ડુપ્લિકેટ સામાન બનાવવા માટે સરથાણાના પતરાના શેડમાં ચાલતું એક કારખાનું ઝડપાયું. મુંબઈની ટીમે સ્થાનિક પોલીસને સાથે રાખીને દરોડા પાડ્યા. ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખનો સામાન કબજે લઈ એક વ્યક્તિની ધરપકડ કરી છે. મુંબઈમાં નેત્રિકા કન્સલ્ટ પ્રાઇવેટ લિમિટેડના ફિલ્ડ ઓફિસર વિનોદ સુમરા SURAT દોડી આવ્યા હોય. ફિનાઇલ, વાસણ, બાથરૂમ ધોવા માટે દેશની જાણીતી કંપની દ્વારા કંપનીના લીગલ કામ માટે ઓથોરિટી આપવામાં આવી હતી. કંપનીના નામ, સ્ટીકર અને કેનમાં હલકી ગુણવત્તાનો સામાન પેક કરી બજારમાં વેચાયો હોવાની ફરિયાદ મળી. સુરતના સરથાણા વિસ્તારમાં સીમાડા કેનાલ રોડ ઉપર આરના એન્ટરપ્રાઇઝ નામની પતરાનો મોટો શેડની આડમાં આખું કારખાનું ઊભું કરાયાનું બહાર આવતા SURAT આવી પહોંચ્યા હતા. રેડ પાડવામાં આવી, જ્યાં phenyl, toilet cleaner, tiles cleaner, wash dish washer સહિતનો જંગી જથ્થો મળ્યો હતો. કારખાનું ચલાવનાર અતુલ વજુ ગાલાણીની ધરપકડ કરી છે. બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર, બોટલ કઈ રીતે મેળવતા હતા તે પણ હવે તપાસનો વિષય બની ગયો છે. સરથાણા યોગી ચોક ખાતે આવેલી એપલ સ્ક્વેર બિલ્ડિંગમાં ઓનલાઈન કપડાના ધંધાની આડમાં નકલી ચલણી નોટો છાપવાનો ગોરખધંધો ચાલતો હોય. એસઓજીએ દરોડા પાડીને સોના દસની દોઢ લાખની કિંમતની નકલી ચલણી નોટોની સાથે દુકાનમાંથી રાહુલ, ભાવેશ અને પવન નામના ત્રણ આરોપીઓને ઝડપ્યા છે. આ સાથે computer, scanner, laptop, mobile phone, printer સહિત બે લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. Bureau report, Channel Eye Witness. Gurudev.